હા લે લે, હવાર પડી ગયો ની મને હંગાણે એવી લાગી છે કાકા જવું પડશે. હા લે લે, મને ખાસ હંગાણ લાગી જાય, રાખી જઈને મારો ઘાઘરો બગડી જવાનો છે. હવે શું કરવું? હા, આ વોશિંગ મશીન ક્યારે કાયમ આવશે? આમાં ઢંગીલો લાય. હા હા, એ ઊંધું ન જાય. આ આ આ લે, એ ગયું ડગલું. આ હા, હવે વાંધો નહીં. હવે ઉપાધિ ને હવે કાંઈ ખમું આવ્યું. લે, આ બધા હોતા હે ને, હા પાછી હું જો કોઈને કાંઈ ખબર ન પડે કે કોણ અંગી ગયું.
હા લે લે, સવાર પડી ગયું, મારે કામે જવાનું મોડું થાય છે. હા પૂજા બટા, એ ઓલા રૂગડા પડ્યા એ વોશિંગ મશીનમાં નાખી દે, હું સા બનાવું.
એ હો, અરે બાપ રે બાપ બાપ બાપ. એ બાપુ, એ બાપુ, બહાર આવો તો.
હું થયો?
એ અહીંયા આવો તો ખરા. હાલો ને ભાઈ,
હું થયો?
એ આમાં એક વખત તમે જોવો તો ખરા,
એ આ હા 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 હા,
આમાં કોક હિંગી ગયું હે.
કોણ હંગી ગયું છે? આ નક્કી હોમલો જ હોય. ઓય હોમલા બટા, ઓય ઊભો થા તો.
પણ શું છે બાપુ, હુવા દો ને.
તું વોશિંગ મશીનમાં હંગી ગયો હો ને?
એ બાપુ, હું અંધો હતી, મને ખબર નથી.
હા હા હા, તું ના હંગ્યો?
ના.
આ નક્કી બાબલો જ હોય. અય બાબલા બેટા, ઊભો થા તો.
શું હે રાડ્યું નાખો બાપા, હુવા દ્યો ને ઘડીક મને.
તું વોશિંગ મશીન માં હંગી ગયો હો ને?
એ બાપા, મને ખબર નથી, હું તાર ખાટલામાં હૂતો તો હું કાંઈ વોશિંગ મશીનમાં નથી ગયો બાપા.
લા, આ બાબલો બટોય ના હંગ્યો. આમ ડોશી તો અંગે નહીં, આવડી મોટી ગઈઢી. લેન તો ડોશીને પૂછ લો. અય ડોશી, ઊભી થા તો.
એ શું છે?
તું વોશિંગ મશીન માં હંગી જઈ હો ને?
એ ડોવા, હું એસી વરાની ગઢી થઈ, હું કોઈ દી હગું ખોટા નામ શું કામ દે?
એ તાર વાત હાચી હો ડોશી. તો કોણ હંગી ગયું હોય છે?
એ બાપુ, એ ઓલો આપણો પાડોશી ગગજો વાંઢો રહ્યો આપણા બાજુ, ઈ આપણે કાયમ ઘર વાળે હેંગી જાય તો ઈ તો આજ વોશિંગ મશીન માં હેંગી ગયો હોય.
હા હો બટા, એ આપણા હારે બદલો લેવા હાટથી મશીનમાં જ હંગી ગયો હોય છે.
તો હાલો હાલો એને ઘરે જઈ ટાંગા ભાંગી નાખવી. હાલો.
હા, આ ડોશી ઊભી થા, હાલ. એના ઘરે જઈને ટાંગા ભાંગી નાખવા છે.
હે હાલો હાલો તો.
એ તમને શું કહું છું, બધાય ઘરના કામ થઈ ગયા, હવે સિરાઈ લ્યો, પછી બેને વાડીએ જવાનું છે.
એ બેરી ઘડીક બે, મને એક બીડી તો પીવા દે, પછી સિરાઈ લઈને પછી વાડી આયલા જાય. ઘડીક બે.
હાલો એ બધા હાલો
આ બાઠિયો બાપોની આખું ઘર કી બાજ જાય છે?
શી ખબર.
હાલો હટ. અય ગગજા, અમારે બાજો અને ઘર વાય હંગી જાતો તો અને આમ બધા હુતા હતા એટલે વોશિંગ મશીન માં હંગી ગયો ને.
એ બાઠિયા બાબા, આવા ખોટા નામ નો દેતો હો, તને શરમ નથી થતી ભૂંડા?
તો તું ને તાર વહુ હંગી જાય છે.
અલે ખોટા નામ દે મને કે દાંત કેમ નાખી બધાય.
બરોબર છે, કાંઈ નહીં, મારા વહુનું નામ દીધું લે.
એ બાદશાહ બાબા, શું બજાર વસાર દેકારો ગાજર્યો હે?
તો તમે એક કઈ ના હંગ્યા ને
અમે કાંઈ થોડા અંગવા આવી લે.
તો આ ખુશલો જ હંગી ગયો હોય છે.
એ અમારું નામ દેમાં, અમારું નામ દેમાં, એમ નથી આયા
રો તમે નહીં માનો, રો પોલીસ વાળાને ફોન કરવા દો, બધાને હલવાડી દઉં.
કે કરી
અરે કઈ પોલીસ વાળાને ફોન, અમે કાંઈ બીતા નથી.
હાલો,
મારો દીકરો કેવો લે.
એ ફતેપુર થી બાઠિયા બાબા બોલું હું. આ ગગજો રહ્યો ને, આમાં વોશિંગ મશીન માં હંગી ગયો હે, હાસુ ન માનતો. એ હા, તમે આવો,
હાલ ક્યાં હે સાહેબ, બતા હાલ.
એ આગળ સોકડી આવે હે.
હાલ અમે આવી હાલ. મારો બેટો કેવો છે લે.
કોને ફોન કર્યો છે? કોઈ દેખાતોય નથી. હાલ આ તો તમારું બાપ આખું ગામ હાલ્યું આવે.
હાલો એ બધા હાલો.
મોટો ડખો લાગે કઈ. શું થયું બાપા, તમે ફોન કર્યો તો?
હા સાહેબ, આ ગગજો રહ્યો ને અમાર પાડોશી, અમાર વોશિંગ મશીનમાં હંગી ગયો.
લાવ ધોકો લાવો. તારી માને ગગજા અમે તો કાંઈ ને વોશિંગ મશીન માં આવી ગયો. હંગવાની કઈ ઓછી થઈ જાય? હે હે બાપા, આ ક્યાં માંગ્યો વોશિંગ મશીન માં?
એ સાહેબ હું કાંઈ ને થઈ ગયો, ઈ ખોટા નામ દે એને પૂછો તો મને ભાઈલો તો.
એ પહેરું તો આને
ના સાહેબ, ભાયરો તો નથી.
એ સાહેબ ઈ મારી હારે બાજેલો હે ને એટલે મારા ખોટા નામ દે હે.
હા સાહેબ, બાજુ જ છો, પણ આ એ નહીં તો આયરો ઈ હશે ખુશલો.
આ બધા તારા પાડોશી જ છે.
હા
એ અમારું નામ શું કામ દે?
તમારી માને આવા પાડોશી તો મેં જિંદગી જ ના ભાર્યા. કાંઈ વોશિંગ મશીન માં હંગો. તમારી મને તમારી મને તમારી મને હે દેખાય તાર ઘર. જો હાથ કે હંગી ગયા હોય ને તો મારી માને તોડ નાખો. હાલો મારા દીકરા હું કરવું જોઈએ આવડાનું હરામીના પેટના મુવા.
હાલો સાહેબ દેખાડું.
હાલો
હાલો સાહેબ દેખાડું.
દેખાડો ક્યાં હંગી ગયા હે? હંગવાની કઈ ઓછી થઈ ગયા? વોશિંગ મશીન માં હંગી ગયા.
જો સાહેબ જો.
અરે બાપ રે, આમાં ઢેરડો મૂક દીધો. હવે શું કરવું? હે જેટલા ડોહાના પાડોશી બધા અહીં આવો. તમારી મને હાસુ બોલો, કયો અંગ્યો? હાસુ બોલો, હાસુ બોલ, હાસુ બોલ, કયો અંગ્યો હે?
સાહેબ અમને નથી ખબર, અમે નહીં ગયા.
મારા દીકરા હંગીન તો માનતાય નથી. હવે આનું શું કરવું? હા, આનો એક જ રસ્તો હે. આ ગુ વાટકામ લઈ લ્યો અને આ પડખે દવાખાનું હોય ને અહીંયા જઈને ગુ ની કરી લેબોરેટરી, તરત ખબર પડી જાય કોણ હંગ્યું. બાપા ભલે વાટકામ ગુ થોડુંક ગુ થોડુંક વાટકામ ભલ્યો
હું કીધું? એ સાહેબ હું નહીં ભરવું, એમાં બાસ કેટલી આવે છે.
તો નથી ભરવું.
ના હો.
હે કાંઈ ના કે સાંઈ ના પૂરો. હાલો
એ, એ, સાહેબ સાહેબ હું ભરી લઉં.
આ તો ભરી લ્યો ને, તમારા ઘરની પ્રોબ્લેમ છે. માય ચાલે. પછી આમ જો કાંઈ મંગીને બાઈસ આવીને કદાચ એકવાર બાઈસ એવી સારું ગુની લેબોરેટરી થાય ને ખબર પડી જાય ને કેલા હાસુ કહી દો કયો અંગ્યો હે. હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ. ભર્યું?
ભરવું સાહેબ.
ત્યાં કટી કમથી એક ચમચી લેવાનું હોય સેમ્પલ પૂરતું. હાલો બધા દવાખાને હાલો, હાલો પડખે દવાખાને. મારા દીકરા કાંઈ નથી, વોશિંગ મશીનમાં હંગી ગયા. હો કરવું. હાલો કાંઈ ગયો.
ડોક્ટર સાહેબ, આ ગામના પોલીસ વાળા બધા આપણા દવાખાને શું આવે છે?
હે, સી ખબર આવે પછી ખબર પડે શું છે.
એ તમારી બને મારા દીકરા. ડોક્ટર સાહેબ, એક બહુ અઘરો કેસ આવ્યો છે.
હા, કા શું થયું?
આ બધા છે ફતેપુરના માણસો અને આ છે ફતેપુરનો બાઠિયો બાપો.
હા,
એના ઘરે છે વોશિંગ મશીન અને આ બધા હુતા હતા, કોક આવીને વોશિંગ મશીનમાં હંગી ગયું. હવે કોણ હંગ્યું ખબર નથી. આ કે છે પડોશી હંગી ગયા, પડોશી માનતા નથી, એટલે અમે વ્હાઈટ કામ ગુ ભરીને આવ્યા છે. હવે આ બધાને તમારે અંદર જઈને હંગાડવાના છે અને ગુની લેબોરેટરી કરવાની છે. પછી ખબર પડી જાય કોણ હંગ્યું.
પડી જ જાય ને ખબર.
હા તે વાંધો નહીં, લઈ જાઓ બધાને અંદર અને કરો ગુની લેબોરેટરી.
હલો બધે અંદર હાલો
હવે જાઓ તમારી માને.
સાહેબ, પણ અમારે સંડાસ નહીં લાગે અત્યારે.
એક ધોકો ઠોકીને તો આઈને શરીર ઉપર મારા
હાલો હાલો અંદર બાથરૂમ છે, હાલો.
બાથરૂમ છે ને અંદર, લઈ જાઓ બધાને.
હા
એકી હારે હંગાળો, એકી હારે ઉતાવળ રાખજો. શું લાગે હવલદાર, આ હંગવામાં કોનો હાથી છે?
એ તો સાહેબ આપણને ક્યાં ખબર છે કેનો હાથી છે? એ તો તમને કાંઈક ખૂટશે નહીં.
મને હુજતું હોય તો આપણે અહીંયા આવી, અહીંયા આવી આપણે
આપણે અંદાજ કાઢવાનો સાહેબ, હું કહું છું.
અંદાજ અંદાજ તો હું હવારનો કાઢું છું. મારા અંદાજમાં તો મને ડાયડમાં વધારે કાળું લાગે. એકવાર રિપોર્ટ આવી જાય ને એટલે ડાયડમાં ધોળું થઈ જાય ને પછી જો આ હંગનાર છે કોણ? એ કેટલી વાર હવે ખાલી કટી કટી હંગવાનું હોય, ધરાઈ ના હંગવાનું.
હા
હંગ લીધું ગગજા.
હા સાહેબ, માંડ માંડ ઉતર્યું.
ડોક્ટર સાહેબ શું કરે?
સાહેબ રિપોર્ટ કરે છે, ગુ આમ ગુ મેચિંગ કરે.
બરોબર. ડોક્ટર સાહેબ, એ ડોક્ટર સાહેબ, બાઠિયા બાપા તું હંગ્યો ને?
હા
બરોબર છે. તો આવી ગયો રિપોર્ટ?
હા સાહેબ આવી ગયો.
લાવો લો જોઈ.
આવડો હાથ માણસ છે, તમે જોઈ લ્યો.
આ માણસ છે પાકું.
હા પાક્કું.
આલ્યો તો આ બાઠિયા બાબાના ઘરમાં હંગનાર કોઈ બીજું નહીં પણ એની ઘરવાળી કંકુ ડોશી પોતે છે. તારી માને કંકુડી, તું ને તું હંગી પછી તાર ઘરવાળો ગામના નામ દે. ઠોકું ઠોકું ઠોકું, એક ઠોકી તો મૂતરી રહીશ.
ના સાહેબ, ના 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 ના. તારી મને હું હંગી જઈ.
હે બાઠિયા બાપા, બસ બસ બસ, હવે પકડાઈ ગયું સોર. ગગજાભાઈ સોરી હો ગગજાભાઈ, તમારું નામ ખોટે ખોટું આવ્યું.
હા હા.
હાલો જેલમાં, હાલ હાલ જેલમાં.
આ સાહેબ, આ રિપોર્ટના પૈસા તો દેતા જાવ.
રિપોર્ટના પૈસા, ગુ લેબોરેટરીના પૈસા કોણ દીશે?
આ ડોશી દેશે. હાલે આપ.
એ સાહેબ, મારી પાસે બજેટ ને નથી તે હું ક્યાંથી દઉં?
તો તારો ઘરવાળો દેશે. હવે દે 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 દે
સાહેબ, દઉં દઉં
દે દે,
તારી માને
દઉં દઉં.
ખોટા નામાં દેશે.
ખોટે ખોટા બિચારા ડોક્ટર સાહેબ ને ગુની લેબોરેટરી કરાવી. હાલો હાલો, એ બધા જેલમાં હાલો, એમ ઘેરે જાઓ. હાલ તું જેલમાં હાલ હાલ.